મમ્મીના હાથની રસોઈ ખાવાની છે હમણાં અમારે થોડાક દિવસ.
ટેસ્ટ સારો હોય એમ કે પછી આમ થોડુંક વાંક નહીં કાઢવાનો ખોટો.
કોઈ દી તું કે વાંક જ કાઢશો? મમ્મી કોઈ દી વાંક કાઢે?
એટલે એમ થાય મારી મમ્મી એકલી એકલી કરે છે.
કારણ કે અમે આખા ગુજરાતમાં ફર્યા છે, પણ જે કાઠિયાવાડનો રોટલો અને સબ્જી છે એની હારે ક્યાં આવતું નથી.
એની હારે નો આવે.
પીવાનું બધું હોય પણ એમ કે થોડુંક
બધું ન હોય, એલા ઈ જ વાત કરીએ છીએ, બધું ન હોય પીવાનું.
એટલે ઈ વસ્તુ પીવાની વાત જ નથી અત્યારે, ન પીવાય પણ એમ કે કોઈ દી ન પીવાય.
કોઈ દી ન પીવાય અત્યારે નહીં કોઈ. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત હશો. Welcome back to our new video, our new vlog. મિત્રો, આજ સવાર સવારમાં વ્લોગ ચાલુ કરું છું અમારા સ્ટોર રૂમમાંથી, કારણ કે જો અહીંયા છે ને તડકો આવે ખુરશી ઉપર, એટલે સવારમાં વિટામિન ડી લઈને તડકાનું એમ સારું, થોડીક મજા આવે. એટલે વ્લોગ શરૂ કર્યો છે સ્ટોર રૂમમાંથી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં, બાપા સીતારામ.
પપ્પાએ બાપા સીતારામ શીખી ગયા મમ્મીની જેમ.
ને બાપા સીતારામ તો અમને પહેલેથી જ, મારા બાપા સીતારામના આશિક થયો જ હું, બરોબર છે, એમાં કઈ નવી નથી. મને છે ને મારે હવાર પડે અને હોનલ કેમ માણસને ભક્તોને સેવકોને સાંભળે, એમ હવાર પડે ને હોનબાઈ માની યાદી આવે.
હા,
બીજા નંબરની અંદર અમારે યુગરાજભાઈના મામા ત્યાં ગયા છે, એટલે યુગરાજભાઈનો જે ફ્રૂટ પડ્યું હોય ને એ પાછા લેતા ભૂલી જાય છે, બહુ ઉતાવળા હોય ને.
ભાઈ યુગરાજ ગયો ને એનું ફ્રૂટ બધું દાડમ ને લઈ આવ્યા હતા, પણ એ લેતા બધું ભૂલી ગયા છે. એટલે પપ્પાને સવારમાં યાદી થઈ યુગરાજની.
આ હવારના પોરમાં યુગરાજભાઈનો નિત્ય કર્મ છે કે મારે હવારે ગમે તે ફ્રૂટ હોય ને એ સુધારીને ખવડાવવું.
હા,
એટલે આજે છે ને યુગરાજભાઈ નથી ને મામા ત્યાં ગયા છે ને, એટલે આ ફ્રૂટ છે ને હે એ હું એનું નામ લઈને ખાવા માગું છું, યુગરાજભાઈનું નામ.
એના મામા ત્યાં ગયા. એનું નામ લઈને પપ્પા ખાવા માંગે છે. બાકી હું સિંધુ બા હાથમાં હાબુ ને બધું.
કે મન જય માતાજી, જય મોગલ, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
કે યુગને રોજ આ ખાવડાવવાનું, એટલે તાર પપ્પાને યાદ આવી ગયું કે બા બગડી જાય, લાવ હું ખાઈ જાઉં.
હા, પણ બીજું તો શું કરવું, યુગરાજ વયો ગયો તો કોકને ખાવું ને, નકર પછી નાખી દેવું પડે.
અને કપડાં ભાઈ આ 3-4 દિવસે નળ નહોતા આવ્યા ને એટલે કપડાં ભેગા થઈ ગયા છે, એટલે હાબુ હાથમાં છે, કપડાં ધોઈ નાખું બધા.
અચ્છા, કપડાં ધોવા જાવ છો એમ ને?
હા, અને હા
કામ બધું મમ્મી માથે છે. યુગરાજ ગયો અને મમ્મી ગઈ યુગરાજની, એટલે બધું કામ આવ્યું છે મમ્મીની માથે. અને યુગરાજ અમારે ભાઈ ઘરે રમકડું છે, એટલે રમકડા વગર છે ને થોડું ગમતું નથી, પણ તોય જેમ તેમ કરીને દિવસ કાઢી નાખીએ છીએ.
અહીંયા છે ને અમારે ભાઈ રાયદેભાઈના નામનો જે ગેટનું નામકરણ થાય છે ને, એટલે ત્યાં ખોદકામ કર્યું, સ્વાભાવિક છે લાઈનો તૂટે, લાઈન તૂટે એટલે આજ ને કાલ ગઈકાલે પાણી આવ્યું જ નહોતું આખો દિવસ. આજે નળનો જોઈન્ટ કરી અને પાણી સપ્લાય ગામમાં ચાલુ કર્યું છે. ગામવાળાને ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે અમારી અગવડતામાં એણે સગવડતા થોડીક પૂરી છે ગામ લોકોએ, એ ધન્યવાદ છે ગામને. એટલે આજે પાણી સપ્લાય સંપૂર્ણ ગામમાં થઈ ગયું છે અને હવે પછીથી રેગ્યુલર પાણી મળતું થાય.
મમ્મીએ કામ ઉપાડ્યું છે ભાઈ કપડાં ધોવાનું. ઓહો, ફીણના ફોહે ફોહા કાઢી નાખ્યા હે મમ્મી.
હા, પણ આ ચાલુ નળ છે.
સારું નળમાં ધોવાઈ જાય ને ધોકાવી નાખો.
હા, એટલે કપડાં સારા થઈ પછી રાંધવાનું બનાવું.
પછી રાંધવાનું મમ્મી માથે છે આજ તો.
હા,
મમ્મીના હાથની રસોઈ ખાવાની છે હમણાં અમારે, થોડાક દિવસ ખાઈ લેવું. અને બાકી પપ્પાનો આજનો સુવિચાર લઈ લઈ. પપ્પા, આજનો સુવિચાર?
આજનો સુવિચાર છે, લાગણીનું ઝીણું ઝીણું જતન કરે ઈ માં.
વાહ, મા ઈ માં, મા વિશેનો સુવિચાર છે, ખૂબ સરસ પપ્પા.
માં વસ્તુ એવી છે ને કે મોઢું ખુલે અને બાપે મોઢું બંધ થાય.
વાહ,
માએ મોઢું, માં કે બા કે મોઢું ખુલે. માં વસ્તુ એવી છે, માં વિશે શબ્દો આપણી પાસે કાંઈ નથી, પણ માં ઈ માં ને બીજા વગડાના વાહ. પેલી અણીએ માં હુતા હોય અને જીવને જમને વાદ હાલતો હોય ને તે એમ કહે કે તે ખાધું બટા, ઈ માં મોઢે બોલું માં એને સાચે જ નાનપણ સાંભળે, પણ મને મોટપની મજા કડવી લાગે કાગડા.
કડવી લાગે કાગડા. વાહ વાહ, ખૂબ સરસ સુવિચાર ને સાથે સાથે માનું જે વર્ણન કર્યું. મારા ભૈલાની અપડેટ નથી લીધી ભાઈ. જય માતાજી, ગુડ મોર્નિંગ, Good afternoon.
જય માતાજી. Good afternoon જ કહેવાય ને ભાઈ.
હા, તને આફ્ટરનૂન જ કહેવાનું કાયમ.
હા, એટલે આજના ન્યૂઝમાં બસ આવું હાલ્યા રાખે છે. પાછી ચૂંટણી આવે છે દિલ્હીમાં, એટલે
આ ભાઈ છે ને જ્યારે News વાંચે ને તો ચૂંટણી ચૂંટણી ને ચૂંટણી. હવે ચૂંટણી સિવાયનું કંઈક નવું નથી આવતું ભાઈ?
હમણાં કાંઈ નવું નથી ભાઈ. ચૂંટણી હમણાં તો કમૂરતા હાલે છે, એટલે કાંઈ નવું નથી.
<laughs> એમાંય કમૂરતા હાલે છે બોલો ન્યૂઝમાં. રહોડાની અપડેટ લઈ ભાઈ, મમ્મીની અપડેટ લેવી પડશે ને, બપોરનો ટાઈમ થઈ ગયો છે તો રહોડાની અપડેટ લઈ. ઇન્દુબા, શું હાલે છે આજની રસોઈ?
એ ભાજી રીંગણાનું કર્યું, મેથીની ભાજી અને રીંગણાનું શાક, અને જ્યોતિભાઈ હાટું ટમેટાનો સોસ બનાવ્યો છે.
અચ્છા અચ્છા, જ્યોતિભાઈ અમુક શાક નથી ખાતા એટલે.
જ્યોતિભાઈ હાલ છે ને ટમેટાનો સોસ?
મમ્મીને ખરેખર પહેલા તો ધન્યવાદ છે, કારણ કે મમ્મી તો બનાવે ને મને ન ભાવતું હોય એટલે મારે પાછું નોખું બનાવવું પડે. અને હમણાં તો મસ્ત મજાનું નવું નવું મળશે મમ્મીના હાથનું જમવાનું.
અચ્છા, મમ્મીના હાથના રોટલા છે ને ભાઈ, ઓલું આપણે નાન ખાઈ ને પંજાબી, એવા જાડા જાડા થાય છે.
કેમ કે ચાર પડા રોટલી કરીએ ને વાળી, એ રોટલી બહુ કૂણી થાય, એટલે એવી એટલે બનાવું છું.
અચ્છા,
એટલે જ્યોતિભાઈને એમ થાય કે નાની રોટલી છે, પણ હોય એક રોટલી બે રોટલી થાય એવી, એટલે બે રોટલી ખવાય છે.
બે રોટલીમાં તો ભાઈ પૂરું થઈ જાય, ધરાઈ જાય. આપણે એમ થાય કે બસ હવે ઓટકાર આવી ગયો, એટલું મમ્મી રોટલો જાડો બહુ બનાવે છે.
એ કે મમ્મી મારે એક જ રોટલી ખાવી છે, એટલે હું કરું બે રોટલી બને ને એવી એક રોટલી બનાવું.
અને આ ભાઈ તો એક રોટલીમાં ધરાઈ જાય
રોટલી કરતા છે ને મમ્મીનું જે શાક થાય છે ને બહુ મીઠું થાય છે, એટલે ભાવે છે.
એમ.
હમણાં તો બહુ બધું નવું નવું જ બનાવવાનું છે.
તો મિત્રો આવું કંઈક છે અમારું ગામડાનું બપોર. અને બપોરમાં જો તપેલીમાં શું મૂક્યું મમ્મી?
એ નાની તપેલીમાં સોસ બનાવ્યો છે જ્યોતિભાઈ હાટું, અને તમારા હાટું મેથી રીંગણાનું ભાજી.
અચ્છા, મીઠો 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 સોસ છે કે પછી તીખો છે?
થોડી ખાંડ નાખવાની, બહુ ગળ્યું એને ન ભાવે, એટલે થોડી ખાંડ નાખવાની સોસ બનાવ્યો.
અચ્છા
એ કે મારા હાટું કાં દહીંની તિખારી કરી દે અને કાં ટમેટાનો સોસ, એટલે એને લસણથી વઘારી અને કરું ને તેને સ્વાદવાળું હોય તો બહુ ભાવે.
અચ્છા, ઓકે. એ મમ્મીના હાથનું છે ને દેશી કાઠિયાવાડી જ હોય, કાં તીખારી બનાવે, કાં સેવ ટમેટા બનાવે, અને કાં પછી ટમેટાનું ઓલું ડુંગળીનું ખારીયું કરે, કાં ટમેટાનો સોસ બનાવે. એને મોજ આવે એવું બનાવે ને અમને ખાવાની મજા આવે.
અને જો હવે જ્યોતિભાઈને તારે ખાવું હોય ને તો ઢોકળીનું શાક બનાવવું છે કાલ.
ઢોકળીનું તો મારા પપ્પાને ભાવે.
હા, એટલે કાલ જ્યોતિભાઈ ભાવશે તો અમને ઢોકળીનું શાક
મને તો બધું હાલે, તમારા હાથની ચટણી હોય ને તોય હાલે.
હા, એ તો હાવ નિર્દોષ માણસ છે
તો વાંધો ના આવે. અને કોથમીર છે, ચટણી બનાવવાની છે.
આ ભાઈ, નિર્દોષ છે, કોઈ દી કાંઈ એટલે કાંઈ તોફાન નહીં, એ આપણે કઈ ખાઈ એવો.
હા, મારું તો
હે?
એને હું બનાવું ને એટલે એમ કે ઠીક મમ્મીએ સારું કર્યું છે, એટલે ખાઈ લે.
હા, આમ ટેસ્ટ સારો હોય એમ કે પછી આમ થોડુંક વાંક નહીં કાઢવાનો ખોટો.
હા,
કોઈ દી તું ક્યાં વાંક જ કાઢશો મમ્મી?
કારણ એટલે એમ થાય કે મારી મમ્મી એકલી એકલી કરે છે, એટલે એમ કે હા ગમે એ છે ખાઈ લે.
કોઈ દી વાંક કાઢે? બાકી તો ભાઈ અમે કેટલું સહન કરીએ છીએ અમારું મન સમજે છે. આ ભાઈ તો હાવ સીધો માણસ છે.
એ હિરલ હોય ને,
એટલે હું કાલ તો અમરેલી નાસ્તો કરીને આવ્યો હતો અને પછી કઈ બહુ ઈચ્છા નહોતી એટલે પછી થોડુંક ખાધું.
સારું, તને જે ભાવે છે ને તારે કહી દેવાનું, ખાધે રાખવાનું, મોજ કરવાની, શરીર બનાવવાનું આમ તાકાતથી
હા,
હવે એને એક પનીરનું શાક ખાવું છે એમ કહેતો હતો.
એમ.
હા,
આ ભાઈ છે ને પનીરનું શાક ખાઈને આવ્યો ને એટલે હવે મારે ખાવું જોઈએ એવી ઈચ્છા છે.
હું ગયો તો બહાર પનીરનું શાક ખાવા, એટલે ભાઈને નથી ખવાનું, એટલે ભાઈ હાટું છે ને સ્પેશિયલ કાં લઈ આવશું અને કાં પછી ઘરે ઘરે બનાવશું.
તમે
એમ તો ભાઈ તમને આ ફાવશે?
હા ઘરે બનાવો આવશે, નકર જ્યોતિભાઈ હાટું લઈ આવજે ને તૈયાર. મારે હું એકલી ને એકલી ને બધું તૈયાર કરવું, તૈયાર લઈ આવી દેજે.
એ તો કહું ત્યાર લઈ આવશું.
પનીરનું જેનું જેનું ફાવતું હોય શાક લઈ આવી દેજે.
અને પનીરનું જ, બીજું કંઈ નથી ખાતો.
ટિફિન આખું થઈ જાય.
બહારનું શું છે, શાક આવે ને એ થોડુંક ઓયલું હોય, આપણે ઘરે બનાવી અલગ થાય, કારણ કે એમાં પનીર વધારે હોય, ઓલા કટકા કટકા નાખે નાના.
અચ્છા, એ સાચું. ઓકે, ગોઠવશું કંઈક પ્રોગ્રામ. ખાવાનું તો પહેલા, બીજું બધું પછી. અમારે છે ને કાઠિયાવાડીને ખાવા પહેલા જ હોય, બીજું બધું પછી છે ને ન હોય તો હાલે, પણ ખાવાનું તો પહેલા, એમાં નો કોમ્પ્રોમાઇઝ, બરોબર ને?
હમણાં તો ભાઈ મહિના બે મહિના તો કઈ આપણે નવું કર્યું જ નથી જમવાનું, વિચારીએ આગળ.
તો પપ્પા દોઢ થઈ ગયો છે, તમને પેટમાં ઉંદરડા બોલતા હશે, ભૂખ તો લાગી છે.
એ દોઢ ભલે થયો, પણ જે તાર મમ્મીએ શાક વઘાર્યું ને એની સ્મેલ જે આવી ને ભભક આવી ને મસાલાની, અહીંથી મને એમ થયું મને તાત્કાલિક જમવાનું આપે સારું.
તાત્કાલિક આપી દ્યો, ભૂખ લાગી ગઈ છે બધાને.
કારણ કે અત્યારે છે ને કાઠિયાવાડ ખાવાનું ને પીવાનું પહેલા નંબરનું શોખીન છે, અને કાઠિયાવાડનો જે રોટલો છે એ તો વિદેશમાં વંકાય છે કે કાઠિયાવાડ રોટલે મોટું છે એમ.
હા હા હા, સાચી વાત છે.
હવે આપણે રોટલાનું શાક ભલે ખાતા હોય પણ એટલું સ્વાદભર્યું ખાઈએ છીએ, કારણ કે અમે આખા ગુજરાતમાં ફર્યા છે, પણ જે કાઠિયાવાડનો રોટલો અને સબ્જી છે એની હારે ક્યાંય આવતું નથી ને આપણું ફરસાણ એવું સ્વાદિષ્ટ બને છે.
એની હારે ન આવે,
એટલે કાઠિયાવાડ તો કાઠિયાવાડ છે. ખાવા પીવાની જે વાત કરીને તો ખાવાનું ખૂબ, પીવાનું નહીં. પીવાનું એટલે દહીં, છાશ, પાણી એવું પીવાનું, ઓલું ન સમજતા ગયા.
ઓયલું ન સમજી જતા હો ભાઈ. 31st હમણાં ગઈ છે, તમારું ભલું પૂછો, બરોબર ને ભાઈ?
ના ના, પીવાનું બધું હોય પણ એમ કે થોડુંક
બધુંય ન હોય એલા, એ જ વાત કરીએ છીએ, બધુંય ન હોય પીવાનું.
એટલે ઈ વસ્તુ પીવાની વાત જ નથી અત્યારે, ન પીવાય, પણ એમ કે કોઈ દી ન પીવાય, આ વાત
કોઈ દી ન પીવાય અત્યારે નહીં, કોઈ દી ન પીતા ભાઈ, તમે એવું ન સમજતા.
ના ના, પણ એમ નથી કેતો, આ તો હું એમ કઉ છું કે બીજી કઈ બહારની વસ્તુ દહીં છે દૂધ છે એવું ન પીવાય, ઘરે બનાવીને પીવાય એમ.
ઘરે એ ભાઈ બીજું કહેવા માંગે છે, તમે બીજો નસ ન કાઢતા. એ એમ કહે છે ઘરે માખણ, ઘરે દૂધ બનાવો, દહીં બનાવો. દૂધ તો ક્યાંથી બને, ભેહું નથી એટલે. પણ બહારનું તમે ખાવશો ને એની કરતાં ઘરે દહીં ને બનાવીને ખાવ એમ કહેવા માંગે.
મારો અર્થ નો અનર્થ નો કરતા, બરોબર છે? એટલે એવું કઈ નથી, બાકી ઘરનું બનાવીને ખાવ ને તો વધારે ટેસ્ટી લાગશે.
અને શિયાળો છે ભાઈ, ખોરાકની ઋતુ છે, ખાઈ પીને મસ્ત રહ્યો અને વ્યસ્ત રહ્યો અને તંદુરસ્ત રહ્યો, એ મારો મંત્ર છે. તો સારું મિત્રો, આજનો બ્લોગ વધારે લાંબો નહીં કરતા, આજનો બ્લોગ અહીં સુધી રાખું છું. પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં ન આવો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલમાં.